હેલો એવરીવન, આજે મને ખાંડવી ખાવાની ઈચ્છા થઈ તો મેં બનાવી ખાંડવી. તો ખાંડવી બનાવવા માટે સૌપ્રથમ એક વાટકી જેટલું દહીં લીધું, એની અંદર અડધી વાટકી જેટલો ચણાનો લોટ નાખ્યો, મીઠું અને હળદર નાખીને એકદમ સરસ રીતે મેં મિક્સ કરી લીધું. મિક્સ કરી લીધા પછી એને ગરમ કરવા માટે ગેસ ઉપર રાખ્યું. ગેસ ઉપર રાખ્યું એટલે એકદમ મિક્સ થઈ ગયું અને સરસ થઈ ગયું. પછી એને મેં થાળી ઉપર આવી રીતના પાથરી દીધું. થાળી ગ્રીસ કરેલી લીધી હતી. ત્યારબાદ કટ પીસ કરીને આવી રીતના રાઉન્ડ રાઉન્ડ ખાંડવી વાળી લીધી. જુઓ, ખાંડવી રાઉન્ડ રાઉન્ડ વળી ગઈ, પછી આવી રીતની બની જાય છે. ખાંડવી તૈયાર છે. હવે એમાં આપણે વઘાર માટે તેલ ગરમ મૂકી એની અંદર રાઈ, જીરું, કરી પત્તા અને ગ્રીન ચીલી નાખીને એને વઘાર તૈયાર કરી લીધો. પછી વઘારને પાથરી લીધો. વઘારને પાથરી લીધા પછી એની ઉપર કોથમરી છાંટી દીધી અને કોકોનટ પાવડર છાંટીને તૈયાર છે. આવી નવી નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.